31 ડિસેમ્બરના દિવસે મહિલા સાથે અપકૃત્ય ન થાય તે માટે સતત પ્રયત્નશીલ છે અભયમ ટીમ.
2024ના વર્ષને પૂર્ણ થવાને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે યુવા વર્ગમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર 31stની પાર્ટીનું આયોજન કરવામાં આવતું હોય છે. 2024ના વર્ષને વિદાય આપવા માટે અને 2025ના વર્ષને આવકારવા માટે હોટલ, ક્લબ તેમજ અન્ય રિસોર્ટમાં પાર્ટીનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જે જગ્યાએ પાર્ટીનું આયોજન થતું હોય છે ત્યાં ખાસ કરીને મહિલાઓએ સાવચેત રહેવું અતિ આવશ્યક છે. મહિલા સાથે કોઈ પણ પ્રકારના અડપલા થાય કે પછી કોઈ પણ અમાનવીય કૃત્યો થાય તો તે મહિલા 181 અભયમ મહિલા હેલ્પલાઇન ટીમનો સંપર્ક કરી શકે છે અને આ ટીમ તાત્કાલિક તેઓની મદદે પહોંચશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત કાઉન્સિલર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપ જે જગ્યાએ પાર્ટી કરો છો તે જગ્યાએ ખાસ આસપાસના વાતાવરણનું ધ્યાન રાખો અને આસપાસ આપને કોઈ પણ અન્ય પ્રકારની અડપલા કરતું ગ્રુપ દેખાય તો આપ ચોક્કસપણે તેનું ધ્યાન રાખો અને આ બાબતને લઈને સાવચેતી રાખવી અતિ આવશ્યક છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે 181 અભયમ મહિલા હેલ્પલાઇન ટીમના કાઉન્સિલર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ રાધિકાબેન વસંતભાઈ જોશી, 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં કાઉન્સેલર તરીકે હોદ્દો ધરાવું છું ભુજની અંદર. તો આજે આ 31stને લઈ અને બે શબ્દ કહેવા માંગુ છું કે કોલેજવાળા બહેનો, ટ્યુશન ક્લાસીસ છે, સ્કૂલની અંદર જે 31stને લઈને અલગ અલગ રીતે એનું સેલિબ્રેશન કરવામાં આવતું હોય છે, તો આવા સમયે ખાસ જ્યારે લેડીઝ સ્કૂલ કોલેજની બહાર જ્યારે પોતાની રીતે સેલિબ્રેશન કરતા હોય છે, તો આવા સમયે એને ઘણા બધા પ્રકારના બનાવો એની સાથે બનવાની શક્યતા છે. તો આવા સમયે 181 અભયમ મહિલા હેલ્પલાઇનની મદદ લઈ શકે છે. ખાસ કરીને કહેવાનું કે અલગ અલગ બારની અંદર, કોઈ પાર્ટીની અંદર, કોઈ પણ સમયે કોઈ પણ પુરુષ એને ખરાબ રીતે અડે, બેડ ટચ, ગુડ ટચ કરે છે અથવા તો કોઈ ખરાબ રીતે એને મેસેજ કરે છે, જે ન ગમે એ રીતે એને ટચ કરે છે, તો આવા સમયે પણ મહિલા 181 અભયમ મહિલા હેલ્પલાઇનની મદદ લઈ શકે છે. ત્યારબાદ ખાસ કરીને કોઈ પણ લેડીઝને કોઈ પણ જગ્યાએ જતી વખતે જ્યારે એની પાસે છેડતી થાય છે, કોઈ વ્યક્તિ એનો પીછો કરે છે, તો આવા સમયે પણ તે મહિલા 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં કોલ કરી અને મદદ લઈ શકે છે. અમે શક્ય બને ત્યાં સુધી તરત જ અમે ત્યાં આવવાનો પ્રયત્ન કરીએ છીએ કે જેથી કોઈ પણ મહિલા વધારે હેરાન ન થાય, કોઈ પણ પુરુષ દ્વારા એને ખરાબ રીતે એની છેડતી ન થાય. અથવા તો દરેક મહિલાને આજે જણાવવાનું કે 181 અભયમ મહિલા હેલ્પલાઇન છે, પ્લે સ્ટોરમાં જઈ અને ડાઉનલોડ કરી લેવી, જેની અંદરથી ઘણી ઘણી બધી જગ્યાએ એવું બનતું હોય છે કે જેને એરિયાની ખ્યાલ નથી હોતો, તો આવા સમયે એપ્લિકેશનની અંદરથી વિડીયો શેર કરી શકે છે, કોલિંગ કરી શકે છે અને ફોટો પણ શેર કરી શકે છે. જે હું બતાવવા માંગુ છું કે 181 અભયમ મહિલા હેલ્પલાઇન આ રીતે પ્લે સ્ટોરની અંદર આવશે, જેની અંદરથી એપ્લિકેશન ડાઉનલોડ કરવી, ત્યારબાદ અંદર અલગ અલગ પ્રકારના જે અંદર ફિલઅપ કરવાનું આવશે તે ફિલઅપ કરવું, નામ, એડ્રેસ, સરનામું વગેરે, જેના કારણે અમે તરત જ એના સુધી પહોંચી શકીએ. અથવા તો એની અંદર બીજા અન્ય નંબર પણ શેર કરવાના આવે છે, જે તમારા ભાઈનો, પિતાનો નંબર શેર કરી શકો છો, જેથી એના સુધી પણ તરત જ ખ્યાલ આવી જાય કે એમની આ મોબાઈલ નંબર દ્વારા એમની દીકરી કે કોઈ પણ પાસે છે જે સમસ્યાની અંદર છે, તો અમારા દ્વારા એના સુધી પણ અમે તુરંત મેસેજ પહોંચાડી શકીએ. ત્યારબાદ એ કેટલા કેટલા સહાય લઈ શકે છે, મદદ અમે એને આપી શકીએ છીએ, તે પણ આની અંદર લખેલું જ છે. એપ્લિકેશનની અંદર પણ આવી જશે. તો આવા સમયે દરેક મહિલાઓને જણાવવાનું કે એપ્લિકેશન ફરજિયાત પોતાના મોબાઈલની અંદર રાખો, જેથી અમે તુરંત એના સુધી પહોંચી શકીએ, મહિલાને મદદ મળી શકે. અને ત્યારબાદ 31ને લઈને કહેવાનું કે ફૂલ ઉત્સાહથી, જોશથી સેલિબ્રેશન કરો, પરંતુ પોતાની સાથે કોઈ અણબનાવ ન બને તેની ખાસ તકેદારી રાખો, અથવા તો બને છે તો તરત અમારો સંપર્ક કરો.